sabarkantha માં બીઝેડ ગ્રુપના સ્કેમને લઈ તપાસનો ધમધમાટ યથાવત છે, ત્યારે ગ્રોમોર કેમ્પસને લઈ મહત્વના ખુલાસાઓ સામે આવ્યા છે. સરકાર દ્વારા આપવામાં આવતી આદિજાતિ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ ગોલમાલ કરી હોવાનું બહાર આવ્યું છે. ટેલેન્ટ પૂલ સ્કીમ હેઠળ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફીની રકમના નાણાં બીઝેડમાં ટ્રાન્સફર કર્યા હોવાની તપાસ હાથ ધરવામાં આવી છે. બીઝેડ ફાઇનાન્સમાં નાણાં ટ્રાન્સફર કરીને કૌભાંડ આચર્યું હોવાને લઈ તપાસ શરૂ કરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમે ગ્રોમોર હાઈસ્કૂલના પ્રિન્સિપાલની પૂછપરછ કરી નિવેદન લીધું હતું, જ્યારે વિદ્યાર્થીઓના સિત્તેર લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટની રકમ ટ્રાન્સફર કર્યાની આશંકા સેવાઈ રહી છે. રહેવા, જમવા અને શૈક્ષણિક ફી સહિતની રકમ ટેલેન્ટ વિદ્યાર્થીઓ માટે સરકાર યોજના હેઠળ ચૂકવી હતી. હાલમાં બસો એક્યાસી વિદ્યાર્થીઓને હાલ ટેલેન્ટ પૂલ સ્કીમ હેઠળ અભ્યાસ કરી રહ્યા છે.
સીઆઈડી તરફથી કેટલીક માહિતી બાળકોની માંગવામાં આવી હતી અને એ માહિતી બાળકોની કેટલી સંખ્યા છે અને એ એ જમા કરાવવા ગયા હતા.
હા,
જી, મારી પાસેથી બાળકોની જે આ સ્કીમમાં બાળકો છે, ટેલેન્ટ પુલના વિદ્યાર્થીઓ, એ બાળકોની સંખ્યા અને એની માહિતી માંગવામાં આવી હતી. આટલા વર્ષોથી જે સ્કીમ શરૂ થઈ ત્યારથી લઈને આજ સુધીની એ માહિતી માત્ર હું આપવા ગયો હતો.
ગ્રાન્ટ અને ખર્ચ ક્યાં થયો, ખર્ચ ક્યાં થયો તે પણ માહિતી માંગીએ છીએ.
જી હા, તો જે ડોક્યુમેન્ટરી મારા સમયમાં અને મારાથી જે શક્ય હતી એ બધી મેં ત્યાં માત્ર જમા કરાવી છે.
હા,
મંત્રીના પુત્રો ભણતા હોય એવું તો કંઈ ખ્યાલમાં નથી આવ્યું અને એવું તો જાણમાં પણ નથી, પણ હા, હોઈ શકે કે એમના કોઈ પરિવારના કે કોઈ બહારના બાળકો હોઈ શકે.
પણ એટલે શિક્ષણના શિક્ષણ મંત્રીના શું નામ
હા, એમના ભાઈના બાળકો હોઈ શકે છે.
હોઈ શકે ને? છે કે કેમ છે?
છે, હાજી, એ એક વખત તપાસ કરી લેશું.
ઓકે, બીજો સવાલ, જે બાળક મૃત્યુ પામ્યું તેમ છતાં પણ સરકારી ગ્રાન્ટ અથવા શિષ્યવૃત્તિમાંથી આ ફી લેવામાં આવી હોય, સરકારી ફી લેવામાં આવી હોય, એવું કોઈ આપની ઉપર ધ્યાન પર ખરું અને આ બાબતની તપાસ હાથ ધરી કરી આપના બાબતે?
જી. હમ ના, જ્યારથી હું હાજર થયો છું ત્યાર પછી તો કોઈ બાળક આવી રીતે કોઈ આકસ્મિક રીતે કે મારી શાળામાં એવું બન્યું નથી ઘટના, પણ તેમ છતાં ભૂતકાળમાં થયું હશે તો એ થોડોક તપાસનો વિષય છે.